જીવદયાના પ્રતીક અને જ્યાં ભજન અને ભોજન છે એ રાતાતળાવ મધ્યે ધર્મધ્વજસ્તંભનું રોપણ કરાયું.
મિત્રો, kutch કલ્યાણી kutch ધણિયાણી આ આશાપુરા માતાનું સ્થાનક જેમ માતાના મઢમાં એવી જ રીતે રાતા તળાવમાં પણ આ સ્થાનકમાં ભજન અને ભોજન અને સાથે સાથે જે છે જીવદયાનું જે છે એ કેન્દ્ર સમગ્ર વિશ્વમાં જાણીતું આ કેન્દ્ર બન્યું છે. જ્યારે દુષ્કાળ જેવી વિકટ પરિસ્થિતિ પરમ કૃપા પરમાત્મા kutch ધણિયાણી ક્યારે આપે જ નહીં, પણ જ્યારે આપે છે ત્યારે આ સ્થાનકમાં હજારો જે છે અબોલ પશુઓ જે છે એ કપરા સમયને કાઢે છે અને પોતાનું જીવન સમર્પિત કરનાર બાપુ જે છે એ અહીંયા જે છે એ કહી શકાય કે સમગ્ર જીવન સમર્પિત કરી નાખ્યું છે અને એની સાથે સમગ્ર ટીમ જે છે કહી શકાય કે એને અભિનંદન આપીએ એટલા ઓછા. આજે સતચંડી યજ્ઞનું જે આયોજન ચોથા મહિનામાં થવાનું છે 14, 15 અને 16, એના અનુસંધાને ધર્મધ્વજા જે છે એ એનું અહીંયા થંભ જે ખોડવામાં આવ્યો છે. દાતા પરિવાર હાજર છે. સમગ્ર રૂપરેખા આપણે છત્રસિંહ બાપુ પાસેથી, છોટુબા બાપુ પાસેથી જાણશું. ત્યારબાદ દાતા પરિવારને ધર્મગુરુ પણ અહીંયા જે છે ઉપસ્થિત રહ્યા છે, એમની સાથે પણ વાત કરશું. છોટુબાભાઈ, આપણે શું છે સમગ્ર આયોજન આજે કહી શકાય કે ધજા જે છે ધર્મની લહેરાઈ રહી છે, કઈ રીતે આયોજન છે?
સર્વપ્રથમ તો હું આઈ આશાપુરાના પાટગઢ રાતાતળાવ મધ્યથી કરસનદાસ ચાંદ્રા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ આશાપુરાના પ્રાટાંગણની અંદર જે સતચંડી યજ્ઞ આવનાર ચૈતર માસ અને 14, 15, 16 એપ્રિલના દિવસે યોજાનાર છે, તેના મુખ્ય યજમાન પદે આ પરિવાર સમગ્ર ખર્ચ ઉપાડી અને તન મન ધનથી આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. સાથે સાથે અમારા અને આપણા સૌના વંદનીય એવા જેમણે આજીવન ગૌસેવા અને માનવ સેવાની ભેખ ધારણ કરેલી છે એવા મંજી બાપુના સાનિધ્યમાં કહીએ, નેતૃત્વમાં કહીએ, અનેક પશુ અને સેવાકીય કાર્યો થઈ રહ્યા છે. તો એમણે આ પરિવારની સાથે મળી અને આ સમગ્ર આયોજન પાર પાડવાનું બીડું ઝડપ્યું છે. એના ભાગરૂપે આપણા સનાતન ધર્મની સંસ્કૃતિ રૂપે જ્યારે આપણે કોઈ નવચંડી યજ્ઞ કરી રહ્યા હોય, કથાનું આયોજન કરી રહ્યા, ત્યારે આપણા ધાર્મિક શાસ્ત્રોના પ્રમાણે સર્વપ્રથમ આપણે ધર્મ સ્તંભનું પૂજન કરી અને ધર્મસ્તંભ ઊભો કરવાનો હોય છે. એ રીતે નિમિત્તે આજ રોજ 18 18 વર્ણને સાથે રાખી અને આપ સર્વેની ઉપસ્થિતિમાં રાતાતળાવ મધ્યે આશાપુરાના પાટણગઢમાં અને હાલ આપણે જ્યાં ઊભા છીએ ત્યાં નવ ચંડી યજ્ઞનું આ ભૂમિ જે પવિત્ર છે એ અતિ પણ પવિત્ર થઈને આની પવિત્રતા સમગ્ર કચ્છની અંદર, સમગ્ર ગુજરાતની અંદર અને રાષ્ટ્રની અંદર વ્યાપે એ રૂપે આજે આ ધર્મસ્તંભ ઊભો કરવામાં આવ્યો છે. અને આ ધર્મસ્તંભ ઊભો કરવાની અંદર અમારા દાતા પરિવારના વસંતભાઈ ચાંદ્રા અને દિનેશભાઈ ચાંદ્રા અને એમના સમગ્ર પરિવારે સાથે મળી આ પૂજાનો લાભ લીધો. સાથે સાથે એમ આપણે સનાતન ધર્મની સંસ્કૃતિ છે, આપણે કહીએ છીએ કે આપણા 18 વર્ણ છે, પણ 18 વર્ણની અંદર વર્તમાન સમયની અંદર વર્ણ વ્યવસ્થા જે તે સમયના કાર્ય માટે કરેલી હતી, પણ આજે વર્તમાન સમયે વર્ણ વ્યવસ્થા કર્મ પ્રમાણે થાય છે અને આ કર્મને પ્રાધાન્ય આપી અને જ્યારે માઘ સ્નાનનો પવિત્ર માસ ચાલી રહ્યો છે, અત્યારે આ માઘ સ્નાનના પવિત્ર માસની માટે મહેશ્વરી સમાજના જે ઠાઠનું આયોજન કરવામાં આવે એ રાતા તળાવે અહીંયાથી એમને આમંત્રણ કરી આપી અને સમગ્ર અબડાસા તાલુકાના મહેશ્વરી સમાજના ધર્મગુરુ અને આગેવાનોને જે માઘ સ્નાનીઓ છે એમની પવિત્રતાનો લાભ આજે સીધે સીધો તપ એમણે કર્યું અને પવિત્રતાનો લાભ આજે પુણ્યનો લાભ આપણે સર્વેને મળ્યો છે. એ ધર્મગુરુને આમંત્રિત કરી એમનું સન્માન કરી ઠાઠનું આયોજન કરેલ છે અને સાથે સાથે મહાપ્રસાદનું આયોજન પણ કરેલ છે. સાથે કહીશ કે આ કાર્ય નિમિત્તે જ ચાંદ્રા પરિવારનું ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે વર્ષોથી આજે છેલ્લા 4 વર્ષથી મનજી બાપુ અને અમારી ટીમ સતત સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ, સંત શ્રી વાલરામજી મહારાજ પાંજરાપોળ, ઓધવરામ સત્સંગ મંડળ અને ભારત ગ્રુપ naliya ની મદદ એક મલ્ટીસ્પેશિયલ હોસ્પિટલનું આયોજન કરી લે છે અને જેનું બજેટ આપ જાણો છો અંદાજિત 32 કરોડ રૂપિયાની આસપાસ છે. ઘણા દાતાઓની પહેલ આવી, ઠાઠ આવી, પણ આ પ્રસંગ નિમિત્તે જ્યારે સપ્તચંડી યજ્ઞ થઈ રહ્યો છે એ આપણી ધાર્મિક અને શાસ્ત્રિક વિધિ થઈ રહી છે, પણ સાથે જ્યારે અમે હોસ્પિટલનું નિર્માણ કરવું છે એનો પહેલો પાયો કહી શકીએ, એનો પહેલો પથ્થર કહી શકીએ, એ રાતાતળાવ મધ્યે અમે મહા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ અને આ મેડિકલ કેમ્પની અંદર સમગ્ર કચ્છના કોઈપણ પ્રકારના રોગના દર્દીઓ હશે તેમને દાતાઓના સહયોગથી પહેલાં નિદાન કરવામાં આવશે અને 1 રૂપિયાથી કરીને લાખો રૂપિયાનો ખર્ચ હશે એ સંપૂર્ણ ખર્ચ છે એ દાતાઓના સહયોગથી અને વિવિધ સંસ્થાઓ through Shri Sadguru medical charitable trust કરશે. એટલે આ કહેવાય કે જે એક ચાંદ્રા પરિવાર માટે એક ઉદાહરણ આપીશ કે જે પારસમણી હોય ને એ જેમલસિંહ લોખંડને અડે ને તો એ સોનું બની જાય. આ એનું એક ઉદાહરણ આ પરિવારે પૂરું કર્યું. જ્યારે નવચંડી સત્ય યજ્ઞ અહીંયા થઈ રહ્યો છે એ જ સમયે માનવ સેવાનો યજ્ઞ આપણા બીજા પ્રાટાગળની અંદર થશે. તો આ સમગ્ર પ્રકારની રૂપરેખા છે. સમયાંતર મીડિયા વ્યક્તિગતને આમંત્રણ પાઠવી અને આ સર્વે kutch, gujarat, દેશ વિદેશ વધતા તમામ વતનીઓ સુધી અમે આ મેસેજ સંદેશ પહોંચાડશું. અને હું રાતાતળાવ અને ખાસ કરીને મંજી બાપુ અને ચાંદ્રા પરિવાર વતી દરેક ભાવિક ભક્તગણોને આમંત્રણ કરું છું, આમંત્રણ પાઠવું છું કે આપ સર્વે જ્યારે કચ્છમાં આ મોટા પાયે સતચંડી યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે, ત્રણે ત્રણ દિવસ આપ આપના પરિવાર કુટુંબ સાથે પધારી અને આ યજ્ઞમાં આપ આપની આહુતિ આપી અને આજે પવિત્ર ભૂમિનું કર્મ આવશે, જે આનું ફળ મળશે, સમગ્ર રાષ્ટ્ર, gujarat, kutch 18 18 વર્ણને સુખી થાય આવી નેમ સાથે આ કાર્ય અમે જેમલસિંહભાઈ આદર્યું છે. અને આપ મીડિયાવાળાના મિત્રોના પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ અને આપની પાસે અપેક્ષા રાખી છે કે અમારે આ ધર્મનો જે સુગંધ ફેલાવવાનો બાપુની નેમ છે એ દેશ વિદેશ સુધી પહોંચે એના માટેના તમે જ, કેમ કે ભૂતકાળમાં આપણે કહેતા કે ધૃતરાષ્ટ્રને મહાભારતનું યુદ્ધ જોવું હતું ત્યારે એમની પાસે સંજયની જરૂર હતી, તો અત્યારે રાતાતળાવ માટે અમારા માટે જો સંજય હો તો તમે આ મીડિયાના મિત્રો છો તો આપની પાસે આ અપેક્ષા છે.
ખૂબ ઉજળો પ્રસંગ છે. એક માઘ સ્નાની એટલે કે એક યજ્ઞ બરાબર છે. અને અહીંયા તો મને લાગે છે કે 70 કેટલા છે આપણે 67 70 જેટલા બાપુ માર્ક્સનાની એડા આયા. તો એક હું બાપુ પાસે આવું, પણ એ પહેલાં હું દાતા પરિવારને કહીશ કે આજે ઉજળો પ્રસંગ આવ્યો, પછી સંત મહાત્માના આશીર્વાદ પણ લેશું, પણ એ પહેલાં દાતા પરિવારનો રાજીપો છે. બે શબ્દ. શું નામ છે તમારું?
રેખા ભાનુશાલી.
આજે તમે એક એવા ઇતિહાસની કડીમાં સાક્ષી બન્યા છે. આ પરિવાર કઈ રીતે જે છે બાપુએ તમારી પસંદગી કરી?
નસીબદાર છીએ અમે કે આ બાપુએ અમારી પસંદ કરી, બસ એટલું જ કહેવામાં.
ક્યાં વાત, વાહ! જેમને કરવું છે ને એમના પાસે શબ્દો જે છે એ કરવામાં જ માનતા હોય છે. દાતા પરિવાર જે છે એ આ એક ઇતિહાસમાં એક પાનું ઉમેરાયું છે. કેટલો રાજીપો છે આજની આ શુભ ઘડીમાં? આપનો પહેલા પરિચય મારા દર્શક.
બહુ ઉમંગ, જેને કહેવાય કે માં આજ શક્તિ જ્યાં બેસણા હોય, જ્યાં માં આશાપુરાના, ત્યાં તો આવા ધર્મના જીવદયાના કાર્યો થતા જ હોય છે.
જી
સાથે સાથે અહીંયાના સ્થાનિક જે બાપુ મનજી બાપુ કોઈ કાર્ય આયોજન કરે એમાં તો કોઈ જાતની કમી ન હોય, કારણ કે મા આશાપુરાની જેના માથે મેર હોય. તો એક માતંગ શાસ્ત્રમાં એવું લખ્યું છે કે જ્યાં હોતી ન અંબધરતી ત્યાં હોતી ઘોર અંધારી, નીરે પીરે દેવી તું પધરી નમે તો કે રાને દરબારી, ઓમકારે તું ઉપનઈએ આડમાંથી આશાપુરી, ગજા તું શક્તિ તું ભૈરવી તું ત્રિલોચની, તું અહીંયા મા પાર્વતી લોધરૂપે અહીંયા નારાયણી, આકાશ મેં કામની પાતાર મેં નાગમતી નાગણી, પશ્ચિમ દેશ में અહીંયા હિંગળાજ દેવી, આસાટે में અહીંયા તું માત્રા દેવી, લુણાટે में અહીંયા ગાત્રા દેવી, કાટે દેવી કટીશ્રી, અયોધ્યા में નારડા સારડા, બાણાસર में અહીંયા ભગવતી, મંડળી દેવી લખણઈ મૂર અહીંયા માયા માતંગી, આરંભ કરીને ઉપાય મા આડમેર ને અવની મામય ભણે મળે પૂજી જાય દેવી એ પરમેશ્વરી આય ઉમિયા અવતારી માતંગ દેવ માત્રા દેવી.
જી, ક્યાં વાત, જય હો, જય હો, જય હો. ખરેખર આ અદ્ભુત પ્રસંગ છે અને મામઈ દેવ તો આ જે ભૂમિમાં જે છે એ જામ અબડા અડભંગના નામેથી અને એમના જે સેનાપતિ એમની બાજુમાં હતા એ ઓરસાજી મેઘવાર, જે મૂછને જે છે એ તાવ દઈ અને જે અલાઉદ્દીનના જે તંબુમાં જઈને જે એણે કરતબ કર્યો હતો એ કદાચ એનાથી જ ખબર પડી કે જેનો સેનાપતિ આટલો બધો જે વીર હશે તો એ રાજા કેવા હશે. તો આ વર્ષો જૂનો ઇતિહાસ છે, 700 વર્ષ જૂનો મેઘવાર સમાજ અને ક્ષત્રિય સમાજના આજે ભાનુશાલી સમાજના આજે છે એ એક સૂત્રતાથી જે છે આપણે જોડાયા છીએ. ત્યારે ખરેખર બાપુ પાસે આવું એ પહેલાં હજુ એક કેટલી ખુશી થઈ આજના પ્રસંગની?
जी। रातातलाव दरमियान एक वर्षों बाद मन ने इच्छा, जीव जो अंदर में भाव करे, जो इच्छा करी हो मन माही, हर प्रसाद कछ दुर्लभ नहीं।
વાહ,
मंजी बापू ने मन में घनी इच्छा थी वर्षों से। रातातलाव का नाम पड़ते ही एक माहौल बन जाता है कि नहीं, रातातलाव आश्रय, जीव जंतु पशु पक्षी सबका आश्रय ददाति इति आश्रम।
ક્યાં વાત,
ये एक आश्रय बना है, एक आश्रय बना। उसके सामने आज धर्म ध्वजा की स्थापना हुई है।
ક્યાં વાત,
अयोध्या में भगवान राम के धर्म ध्वजा स्थापित हो और रातातलाव दरमियान मंजी बापू और दरबार बापू के माध्यम से और दाताओं के माध्यम से आज धर्म ध्वजा की स्थापना, सतचंडी के यहाँ यज्ञ, ऐसा माहौल व्यवस्थित हो तो मन में लगे कि ना ना हमारे मन में भावना जगी है।
જય હો,
जा पर कृपा राम कर होई, ता पर कृपा करे सब कोई। या देवी सर्वभूतेषु लक्ष्मी रूपेण संस्था, नमस्तस्यै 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 नमो नमः। ये देवी के सामने नमन करके आग्रह करते कि हे माँ, आ कार्य पूर्ण, सफल, मंगलमय और आनंदमय बनावे, ये प्रभु ने सबसे स्वेच्छा।
જી, ચોથા મહિનામાં તારીખ નોંધી લેજો મિત્રો, 14, 15 અને 16. અને બાપુની ઈચ્છા છે કે આ સમગ્ર કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં GTPL channel number ઉપર, GTPL ડાયરા ઉપર પણ આવશે. ત્યાં અમે અનિરુદ્ધસિંહ બાપુને પણ જે છે એ છોટુબા બાપુને, મંજી બાપુને ત્યાં દાતા પરિવાર સાથે રૂબરૂ આમંત્રણ આપવામાં જશું, કારણ કે સમગ્ર ગુજરાતમાં 33 જિલ્લામાં એમનું કવરેજ અને મા ન્યૂઝમાં પણ GTPL channel number 273માં આ 3 દિવસનો કાર્યક્રમ લાઈવ જે છે દર્શાવવામાં આવશે, જેથી કરીને દેશ વિદેશમાં લોકો જે છે આ કાર્યક્રમ નિહાળી શકે. 3 દિવસના આમંત્રણ માટે હું અપીલ કરીશ. જે આપનો પરિચય આપજો.
બધા હિન્દુ ધર્મને અમારા તરફથી આમંત્રણ છે, રાતાતળાવમાં બધા પધારજો.
વાહ, તો ચોથા મહિનામાં બાપુ ખાસ કરીને આજનો રૂડો પ્રસંગ, બાપુ કઈ રીતે વિચાર આવ્યો ને કેટલા સમયનો જે છે આ તમારું સ્વપ્ન હતું?
આ જે સપનું છે, આ સપનું નથી, આ એક ઇતિહાસ છે રાતા તળાવની ભૂમિનું અને આ ધજાવાનું. ને આજે પાછી ધર્મ ધજા લહેરારી છે, એનું કોઈ તમે કલ્પના નહીં કરી શકશો. હું પણ કલ્પના નહીં કરી શકીશ કે આ જગ્યા ઉપરથી એવા કાર્ય થશે. અને એ તમે વિચારો કે આજે કોઈ ધર્મ સભા માટે કાર્યક્રમ નથી રાખેલો હતો. પરિવારને બોલાવ્યું હતું, મહાત્માને બોલાવ્યું હતું, 5 જણાના હાથેથી આ ધર્મ ધજા લેવાની હતી. ત્યારે મતી દેવના જે બાલકા આવી જાય તો એ ભૂમિ ઉપર આવી જાય.
માર્ગસ્થાને આવી ગયા.
જે આ છે એ ભૂમિનું છે, અમે માત્ર ને માત્ર નિમિત્ત છીએ.
જી બાપુ, ખાસ કરીને મેં જોયું કે આ એક જ્યારે થંભ ઊભો કરવાનો હતો ત્યારે એમ થયું કે કેમ થશે, કારણ કે કોઈ જ આજુબાજુ કોઈ એવો સપોર્ટ કે ટેકો નહોતો. પણ મેં જોયું કે એક તરફ 18 વર્ણ, એમાં માર્ક્સનાનીઓ પણ જોડાયા, ક્ષત્રિય સમાજ જોડાયો, ભાનુશાલી દરેક લોકો જે છે પોતાનું કામ છે ખિસકોલી જેવું કામ કરીને સેતુ બન્યો. એ તો આ એક જોવાનો પ્રસંગ પણ રૂડો હતો જે અમે લાઈવ દેખાડ્યું છે. બાપુ, કેટલું ખાસ કરીને જે આ પ્લાનિંગ હતું ને આટલું સરળતાથી સફળ થયું છે?
આ જગ્યા ઉપર કોઈનું પ્લાનિંગ ચાલતો જ નથી.
જી
જ્યારે આનું મંદિરની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે તમામ વર્ગ જોડાઈ ગયા હતા. અલગ અલગ જાતની ચર્ચા થતી હતી કે આ માતાજીના દાનમાં કે મુસ્લિમ પણ બેઠેલો હોય, મૈસરી પણ બેઠેલો હોય, તમામ જે એક આંગણા પર બેઠે. એટલે ત્યારે મારી પાસે પ્રશ્ન આવ્યા કે ભાઈ આ તમે શું કરો છો? હું એ કરું છું, જે મુસલમાન છે નાની તરીકે માનશે તો આમાં જોડાઈ જશે. અને જે પણ માતાજીના પાઠંગણે અંદર અમે કોઈ દ્વેષભાવ રાખતા નથી, કારણ કે રાખવા જ નથી દેતા માતાજી. અમે કદાચ વિચારીએ કે આ અમે થંભ લહેરાયો છે, એ અમે નથી લહેરાયો. દરેક સમાજની, દરેક માનવ સમાજની અને ગાયોના કૃપાથી બધું આ સાધુ સંતોથી એ બધું થઈ રહ્યું છે. અમે કાંઈ નથી કરતા.
જી મિત્રો, આ સ્તંભ થયું છે અને કહી શકાય કે 18 વર્ણ ને એમણે જે છોટુબા બાપુ વાત કરી કે માઘ સ્નાન જે છે એનું સમગ્ર જે પુણ્ય જે છે એ ખરેખર આ જ ભૂમિ પર આજે મળ્યું છે. 70 જેટલા માઘ સ્નાની અને દાતા પરિવાર જે છે એ નાનકડો પ્રોગ્રામ હતો, પણ બાપુએ કીધું ને કે જ્યારે શરૂઆત સાચા ઈરાદાથી અને સાચી નીતિથી કરો ને એટલે જે છે લોકો જોડાતા જાય છે. આજે ગણેશ સિંધી સૂંઢે બેઠા છે અને હવે જે છે ચોથા મહિનાની 14, 15 અને 16 તારીખનો આપણે સૌનો ઇંતજાર હશે. અંતમાં જે છે એક વિરામ તરફ બાપુ, સાંજના કાર્યક્રમ 3 દિવસ જે છે બાપુ તો ભજન ને ભોજન બે હોય છે, તો સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન હશે કે શું?
આ ત્રણેય રૂપરેખાની અંદર 3 દિવસ સુધી સંપૂર્ણ પવિત્રતા સાથે પ્રાટંગણની અંદર સપ્તચંડી યજ્ઞનું શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર દ્વારા વેદોમાં આપણા જે શાસ્ત્રોમાં લાગે તે પ્રમાણે પ્રાટંગણની હાલ ચાલશે. ત્યારબાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો છે આપણી સંસ્કૃતિ મુજબના, એની પણ સંપૂર્ણ રૂપરેખાને ફાઇનલાઇઝ થઈ જાય છે, પત્રિકા થશે એટલે એ રાખવામાં આવ્યો છે. સાથે સાથે આ મેડિકલ કેમ્પનું બીજા પ્રાટંગણની જે મેં અગાઉ વાત કરી એ 3 દિવસ સુધી સતત ત્યાં પણ અમારી ટીમ કાર્યરત રહેશે ડૉક્ટરોની ટીમ સાથે. અને જ્યારે સંપૂર્ણ પૂર્ણાહુતિના થઈ જશે ત્યારે એક મોટી ધર્મસભા અહીં અત્રે કરવામાં આવશે અને ધર્મસભાની અંદર દાતાઓ, કાર્યકર્તાઓ આ સૌના આપણે સન્માનનો કાર્યક્રમ પણ રાખશું. સાથે સાથે ધર્મની વાતો પણ અહીંયાથી અત્રેથી કરવામાં આવશે. એટલે એમ કહીએ કે આપણે રંગે ચંગે આ આશાપુરાના આ સપ્તચંડી પ્રસંગને દરેક ક્ષેત્રેથી વણી શકીએ એવો પ્રયત્ન કરી સંસ્થા હરસપૂર્વ આની ઉજવણીનું પૂર્ણ આયોજન કરી રહી છે.
જી જી જી. તો આપણું કચ્છનું ગૌરવ કરોડિયા અને એ વિસ્તારના તો જે નામ છે, પણ સમગ્ર kutch માટે અત્યારે એ આપણું ગૌરવ કહી શકાય. શ્યામ, શું કહેશો ખાસ કરીને આજના પ્રસંગના તમે સાક્ષી રહ્યા છો?
જી, આજે ખૂબ એક રાજીપો થાય છે કે હું પણ એક અબડાસાની ધરતીનો છું ને અબડાસાની ધરતી ઉપર ગૌ સેવા તો થઈ જ રહી છે, માનવ સેવા થઈ રહી છે. સાથે સાથે આ જ્યારે સતચંડી યજ્ઞની જ્યારે શરૂઆત આજે સ્તંભ દ્વારા આપણે ઘણા બધા અહીંયા આપણા 18 વર્ણના લોકો અહીંયા ઉપસ્થિત રહી અને આવી એક અંદરથી એક ચારણ તરીકે મને તો એક સાહિત્યકાર તરીકે એક ગૌરવ થાય કે આપણો જે ધર્મ છે, ધર્મને ધ્યાનમાં રાખી, ધર્મને સાથે રાખી અને આપણે 18 વર્ણ ભેગા મળીને બાપાનો એવો એક પ્રયાસ છે કે આપણે એમાંથી કાંઈક મેળવીએ સાહેબ. એટલે આ ખાલી સતચંડી યજ્ઞ પૂરતો યજ્ઞ નથી, પણ એક એવો યજ્ઞ છે જેમાં 18 વર્ણ ભેગો મળી અને કંઈક સત્કાર્યના કાર્યો કરી શકે, ગૌ સેવા કરી શકે, બીજાને મદદ કરી શકે. તો આવો ખરેખર આવો સારો કાર્ય થઈ રહ્યું છે. ત્યારે સતચંડી યજ્ઞમાં હવેથી આ સ્તંભની શરૂઆત થઈ અને અમે ઘણા બધો અહીંથી આપણે સારા સારા ભજન સંતવાણી લોકડાયરાના કાર્યક્રમનો પણ ગોઠવણી કરવાના છે. તો આજે એ પણ ગોઠવણી થશે, એટલે મને ખૂબ રાજીપો થાય છે.
અને મિત્રો વિરામ તરફ, અને જે સતચંડી યજ્ઞમાં જે વેદોક્ત મંત્રોચ્ચારી અને એમ કહી શકાય કે હજારો વર્ષ જૂની સંસ્કૃતિમાં જતા રહી છે અને જેમના શબ્દો સાંભળવા, જેમને સાંભળવા એક મોટું ગૌરવ છે, આપણા દાદા નવલશંકર ગોર.
ન માત્ર વાગડ, સમગ્ર કચ્છનું ગૌરવ અને જે કહી શકાય કે મોટા મોટા કથાકારો જેમને પોતાના આદર્શ સમજે છે એવા દાદા નવલશંકર ગોર જ્યારે અહીંયા પધારવાના છે ત્યારે આ રૂડા પ્રસંગને આપણે સમયાંતરે જે છે એ આવર્તા લેશું. પણ આજે આ ધર્મધજાની વાત હતી, દાતા પરિવારના રાજીપાની વાત હતી, પણ કાર્યક્રમ મોટો થઈ ગયો કારણ કે શરૂઆત જ એટલી બધી સરસ થઈ છે ત્યારે આપણે કાર્યક્રમની હવે માત્ર એમ થાય કે ચોથો મહિનો ક્યારે આવશે એની રાહ જોશું. વડીલોના માર્ગદર્શન વગર કોઈ પણ કાર્યક્રમ સફળ ન થાય અને એના માટે જે છે આજે દેશ મહાજનના આપણે કહી શકાય કે જેનું સતત માર્ગદર્શન મળ્યું છે એ એમના બે શબ્દ જાણશું કે આજે કેટલો રાજીપો છે અને આજે ઇતિહાસમાં એક નવું જે છે એ પાનું ઉમેરાયું છે. કચ્છી ગુજરાતી કોને મેં બોલતા છે ગુજરાતી, કારણ કે ગુજરાત આમાં ઘણા દર્શકો ગુજરાતીના છે આપણા. કેટલો રાજીપો છે આજનો?
આજ રાતાતળાવ માથે જે કાર્યક્રમ રાખવામાં આવેલ તેમાં મારી હાજરી હતી. આજે જે ચંડીપાઠ થવાનું છે એના માટે ધર્મધજાની જે વિધિ કરવામાં આવી એ જોઈને મને બહુ જ આનંદ થયો કે અહીંયા ધાર્મિક કામમાં જ કામ થાય છે. જે ગાયોની રક્ષા થાય, ગાયોની પૂજા થાય, ગાયોના જે નિભાવ થાય છે. કોઈ પણ આરોગ્ય બાબતની વાત હોય કે કોઈ પણ સારો આરોગ્ય જો વસ્તુ જે ઊભી થવાની હોય તો એના માટે પણ બધા આયોજનો સાંભળીને મને બહુ આનંદ થયો અને મને બહુ મજા આવી ગઈ.
જી વાહ.
ધન્યવાદ.
અંતિમ પ્રશ્ન, ખાસ કરીને જીવદયા તો હતી, હવે માનવ સેવા પણ જે છે પ્રભુ સેવા એના તરફ પણ આગળ રાતાતળાવ જઈ રહ્યું છે અને આજે દાતા પરિવાર હાજર હતા, માર્ક્સ નાની હાજર હતા. આ રૂડો પ્રસંગ જે છે એ એક વડીલ તરીકે કેટલો રાજીપો થાય અને યુવાનોને આ આખી આખી જે છે એ દિશા ઉપર ચાલવા માટે શું તમે જે છે આદેશ આપો છો?
આજે જે મનજી બાપુ જે પગલે ચાલી રહ્યા છે એ બીજા બધા પણ ધર્મોમાં માણસોને એક આવા કાર્ય કરવા પ્રેરે છે.
વાહ
તો હકીકતમાં આ જગ્યા ઉપર આવીને જે માણસને ખુશી મળે છે, જે ધાર્મિક કામ કરવાની મજા આવે, એ બાબતે પણ ખૂબ આનંદ થયો. અને આરોગ્યની બાબતે પણ જે મેં વાત સાંભળી તો આ યજ્ઞમાં 3 દિવસનો આરોગ્ય કેમ્પ પણ રાખવામાં આવેલ છે. પણ એ પણ બધા ધર્મોમાં બધા જ સમાજોને બહુ ઉપયોગી થશે. એ સાંભળીને પણ કોઈ પણ જાત જ્ઞાતનો ભેદભાવ વગર જે કરવામાં આવશે તે બહુ આનંદની વાત છે.
વાહ,
એ બદલ મનજી બાપુને અને આ સંસ્થાના જે સંચાલકો છે તેને બધાને મારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ.
ક્યાં બાત હે.
અને આજે મને આવીને બહુ જ આનંદ થયો છે અને આ આનંદની વાત હું વ્યક્ત કરું છું એ બદલ આજે મીડિયાવાળા કે પત્રકારો એ પણ ઘણું કાર્ય કર્યું છે. આસ્થા મેં તો જોયું તો આ
મા આશાપુરા ન્યૂઝના જે જેમલજીભાઈ છે તે ગંભીલા ઉપાડીને જે નાખતા હતા તો વણજો થંભ ઊભો કરવામાં, એટલે માણસોમાં ધાર્મિક કામ કરવામાં જરા પણ શરમ નથી આવતી. એ બદલ હું બધી ખુશી વ્યક્ત કરું છું.
વાહ! તો મિત્રો, આ એક રાજીપાનો પ્રસંગ છે અને ખૂબ બસ આટલું જ. પણ આ જે છે એ પરંપરાને આગળ ચલાવવાની જવાબદારી યુવાનોની છે. હવે વડીલ તરીકે એક અપીલ પણ કરી છે અને ટકોર પણ કરી છે. તો બસ આરોગ્ય મેડિકલ કેમ્પ પણ યોજાવાનો છે અને લોહી જે છે કોઈ જ્ઞાતિનું નથી હોતું, ત્યારે ખૂબ સરસ આ છોટુબાભાઈને જે વિચાર આવ્યો છે કે મેડિકલ કેમ્પનું જે આયોજન છે અને વિવિધ ડૉક્ટરો આવશે, ત્યારે આ 3 દિવસનો કાર્યક્રમ રૂડો અવસર, એની આપણે રાહ જોવાની હવે ચોક્કસ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે એક એક દિવસ એમ થાય કે જલ્દી આપણે ત્યાં પહોંચીએ. રાહુલ ગંડેર અને ઋતુરાશિ સાથે જયમલસિંહ જાડેજા, Maa News, રાતાતળાવ, kutch, Gujarat.